તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. તો આપણે છે ને આજ બળજા સારવામાં આવી ગયા છીએ. તો હું ને ભૂરાભાઈ, કેમ કે આપણે વાવણી કરવાની છે એટલે ઘડીક બળજાને થોડું ઘણું ખવડાવવું પડશે. એટલે આપણા ભૂરાભાઈ તો બાજુમાં સારે છે બળજા પાછળ, કેમ કે હજી ખડ તો નથી થયું બહુ, પણ આમ બળજાને ઘડીક વાર શું કહેવાય, આમ કોઈ માણસ આપણે આવ્યા નથી કે, એટલે બળજા સારવા જાય છે ઘડીક વાર. તો આપણા ભૂરાભાઈ તો બાજુમાં સારે છે બળજા અહીંયા. તો આપણે જો આખું બેકગ્રાઉન્ડ, કેમ કે આ બીડ આખું મસ્ત લીલુંછમ થવાની તૈયારી છે.
એટલે આપણે ઓલો ગામ
વ્લોગ આપણે આમાં જ આવશે બધા બનાવવાના, કેમ કે બીડમાં આપણે સ્પેશિયલ બળજિયા સારવા માટે આવતા રહેવું, એટલે આપણા વ્લોગ આમાં જ આવશે બીડમાં. એટલે આ ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હવે બધી આપણે આ નવો નવો નજારો, ધમાકેદાર નવો નજારો આવશે. એટલે તમે આપણી ચેનલમાં જો સૌથી પ્રથમ પહેલાં આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમને બતાવી દઉં કે જો આ બીડ કેવું થઈ ગયું છે લીલું સમ. હવે તમે જોઈ શકો છો બધા બીડ ઠેઠ સુધી જો લીલું સમ થઈ ગયું છે. એમાં અહીંયા તો જો હાવ લીલું સમ થઈ ગયું મસ્ત મજાનું, એટલે એકદમ મજા જ આવી છે હવે તો આમાં. કેમ કે આમાં પાછળ જે કે લોકેશન જે આવતું હોય એનો વીડિયો બનાવવાની જેવી મજા આવે ને એવી તો મજા જ ન આવે કે. એટલે જો આમાં હવે આપણું લોકેશન બની જાય રેડી કે લીલું સમ, એટલે આપણે વીડિયો બનાવવાની બહુ મજા આવશે. હવે લોકેશન એ પણ સારું આવશે બહુ. એટલે આપણે હવે બીડમાં જ વીડિયો બનાવવા, કેમ કે જ્યાં હળગાવી દીધું હતું આ બીડ, એટલે આખું બીડી ચોખ્ખું થઈ ગયું છે, હાવ લીલું સમ છે દેખાય છે, એટલે મજા આવશે વીડિયો ઉતારવાની હતી પણ. એટલે આ અવનવા વીડિયો આપણા ચેનલમાં આવતા રહે. એટલે આ સૌ પ્રથમ પહેલાં આવ્યા તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં તમે, કેમ કે સૌથી પહેલાં નોટિફિકેશન તમને જોવા મળશે. એટલે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, એટલે સૌથી પહેલાં પ્રથમ નોટિફિકેશન તમને જોવા જડે. તો હાલો જઈએ આપણે બળજાનો આપણે સીન લઈ લઈ થોડોક એવો. તો તમે જોઈ શકો છો આપણે બળજા બંને બાજુમાં ઊભા છે, એક આ બાજુ છે એક આ બાજુ છે, અને આપણા ભૂરાભાઈ પણ એને પકડીને ઊભા છે બાજુમાં. જો કેમ કે એ હવે ધરાઈ રહ્યા ખાઈ ખાઈને, એટલે એ ખાવાનું બંધ કરી દીધું છે. હવે
એને વ્લોગમાં જોડી લીધા છે હવે આપણે.
એને વ્લોગમાં લઈ લીધા છે આજકાલે. તો તમે જોઈ શકો છો બાજુમાં બંને પણ ઊભા છે બળજા,
નથ કરો જા. પડ્યા પડ્યા ખાવું છે પણ ધંધો નથ કરો.
એક સરખા જ છે બળજિયા છે એ જોઈ લ્યો.
તું રોટલા ખવડાવવા આવી છે કોઈ?
તો ભૂરાભાઈ બોલાવે છે તો બધાને બળજિયા સારવા. જે બળજિયા સારતા હોય એ કોમેન્ટમાં કરી દેજો કે અમે બળજિયા સારી છીએ કંઈક, કેમ કે એ તો આપણું ભાઈ ખેડૂતનો ધંધો છે એટલે એ સારવા જ પડે, એમાં કાંઈ નવી નવાઈ તો નથી યાર.
તો હું પણ શું ભેગો બળિયો સારા આવે ને આપણા ભૂરાભાઈ હારે જ હોય, ક્યાંય તો તમને ખબર જ છે આપણે બધે હારે જ હોય છીએ એમ. તો આ બળિયા પાછા ભાગ્યા છે આમ ખેતર તરફ, તો આપણે ભાઈ એની વાહમાં જઈ ખેતર તરફ, કેમ કે બળિયામાં કાંઈ તો નનકું નનકું ખડું હોય એટલે એટલે એમાં કે ખાય તો નહીં, આ તો એને મજા આવે એમ. અમે કીધું જાય ઘડીક વાર સારવા હાટું એમ. તે હાટું આપણે લઈને આવ્યા હતા સારવા અહીંયા. એટલે હું કેમ ધીમે ધીમે ટેવ પડે ને કે નવા વરસાદનું કે પાણીનું નવું પાણી કહેવાય ને, તો કવાનું પાણી ને વરસાદનું પાણી ને બોરનું પાણી બધું અલગ અલગ હોય. એટલે જે અડબા ઉગેલ હોય ખડે મીઠું હોય એકદમ. એટલે ભૂરાભાઈ કે આપણે જવું છે આપણે બળિયા સારવા, તો અમે કીધું હાલો જાય બળિયા સારવા આપણે. આમાં પાણી તો કાંઈ છે નહીં હજી તો, પીએ નહીં કે ઘર વયા જાય. ના ભૂરાભાઈ કે જવું છે ખેતર બાજુ, તો હાલો હવે ભાઈ ખેતર બાજુ આપણે. તો ભૂરાભાઈ આ બાજુ તક જાય છે આમ છે ને તે પાણી પીએ નહીં એટલે ઘેરલી પાણી આવ્યા એટલે. તો આપણે ધીમે ધીમે આવી ગયા છે આપણે ખેતર તરફ. ભૂરાભાઈ આવે છે ખેતર તરફ. તો જો આપણે ખેતરમાં પૂગી ગયા કમ્પ્લેટ. તો જો આપણું ખેતર છે, જે આપણે જીરું વાળું ખેતર હતું એ આ પંદર વીઘાનું ખેતર અહીંયા રહ્યું. આ શેઠામાં થોડીક દવા નાખવા પણ થઈ ગયું છે, એટલે ધીમે ધીમે નાખી દે હું. તો વરસાદ પણ ધીરે ધીરે કાળો કાળો મીઠું થવા બધું. તો બાજુમાં પવન ચકી પણ છે અહીંયા તો આપણે ત્યાં જોતી જો ફરે છે બસ ના થઈ પાણી ઘડીક વાર એને. તો ફરતી કોર કાળું કાળું થઈ ગયું છે. વરસાદ પણ આવવાની તૈયારી લાગે છે મને ધીમે ધીમે. તો અહીંયા બધું કાળું કાળું થઈ ગયું છે રમસકટ. તો પછી જો આ બધી કોઈ એમનું થઈ ગયું છે. જો આ બાજુ કાળું છે, આઈનકારી છે, જો આ બધું કાળું કાળું છે, સેવા લાગી ગયો છે, આઈનકાઈ છે. તો આ ફરતી કોરા જો કાળું કાળું થઈ ગયું છે વરસાદનું. જો અહીંયા તો હાવ જે આપણે ખેતરની ઉગમણી શેઢું છે ને એ બાજુ તો ફૂલે ફૂલ કાળું કાળું થઈ ગયું છે, જોઈ શકો તમે. એટલે આપણે આમાં સોયાબીન વાવવાના છે, કેમ કે આજે આપણે એક માણસ ઘટે છે એની વેઇટિંગમાં છે, એ આવી જાય કે એટલે વાવી દે હું. એટલે આપણે સીધી પછી પાછા જેવા વાવવાનું શરૂ કરીશું તેવા મળશું. તો ત્યાં સુધી વિડીયોમાં પૂરા જતા જજો. જય માતાજી, જય દ્વારકાધીશ.